गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
ના સુખાઈને મારા બેટા ફોન કરતા આવડે છે પણ હજી આયા તો નહીં. એટલે ગયા.
સકડા વાળો શિખર આયો કે નહીં? આ પછલો ને સમનો ને આયેલો પડ્યો છે. એટલે જાડેજા હજી કોઈ ના આયા?
અલા કોઈ આયા નહીં. અમારે આખો દાડે
ત્યાં મારા ઓળખ્યા ઈ તો ઘેરથી નીકળવા જ કરતા નથી. એક તો
અમારે આખો દાડે કોઈ વર્ધી તમારી લઈને ના બેહી રહેવરાય.
વાત હાચી છે, પણ મારા ઓળખ્યા ને વહેલું મેં કીધું છે કે એટલે બધા તૈયાર થાય તો આપણે કીધું જઈને આવા આગળ હતા.
અમે તો હજી કોઈ આયા તો છો જ નહીં હજી.
આ વજનો પાર ના આવી રે ભાઈ. હવે
તો બોલાવો હટ હેડો, અમારે મોડું થાય, અમારે બીજી વર્ધી આવી છે.
ડોશી,
હા,
અલા આપણો પદાના હોટ લઈને આવું છું.
લે ક્યાં જાય છે?
પદાના હમાસા લેવા.
લે પણ ઓળાને મારે કંદો લેવો તને ત્યારનો કાલનો કૂદો તો મોનતો નથી, વાપરતો નથી કતુંય. અને હવે પદાન હોટ લેવા હેડ્યો.
અલ્યા પણ તરત આવો છો, હેડ આવો છો, હું તરત પાછો આવું છું.
ના, નથી જવું.
એ જઈને આવો, હું તરત.
એ ના ના, રવા દેજે.
એ હું જઈને આવું હેડ. આ કઈ ભેળા શાક ના જાય શિખર, હવે મોડું થાય મારે તો ડોશી ઓણાનો ધુવાડા ઘટી નાખે એમ કરે છે. એટલે દાડેદા,
એ ભલ્યા કોમ તો બધાને છે લ્યા.
અરે જાડે જ્યાં જ્યાં ભોડા પાછા વળે તમારું કરીને આખો દાડે સકડો લઈને મારે ઊભું ના રહેવરાય.
આ સકડા વાળા ચાર નો આયદો ખોટી થાય છે.
અલા પણ એકે આયા તો છે ને ઓણાને.
એટલે અમે આજ સવારે ના ઉળીએ સડી રહ્યા છે, તમે એકે નીકળવા તો કરતા નથી.
મારા પેલે ડોશી આમ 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 એને પિયર પરમ દાડે પિયર નહીં જવા દીધી એટલે તે આમ તડકા નાસી રહી છે.
અય શું ખાય? આમ મોજ લેવા જવું છે કે તમારે બારમામાં જવું છે?
એટલે ભાઈ વાપરો, એટલે ભાઈ તમે તમને ભાડું આલજે, ભાડું આલજે, તમે રહો હમણાં અમારે થોડીક મેટર છે કરો.
તો બે હજાર રૂપિયા વધારે ભાડું થાય.
એ તો બધા આલશે ભાડું.
લો હારું તો હારું તો કરો ખટક ગણો તો.
હે અચ્છા, તમે વહેલા વહેલા મમ્મી તો ચાર ના આયા હોણાયલી.
હા, અલા પણ મારે તો શું કરું, હું મારા ડોશી ચાર
બૈરાનું કામ તમારે કરવાનું હોય ને પેલા નથી આયા જ નથી, પટલો ને એક સમનો ને કે
પણ મારા ડોશી રાડ કરી તો હું હરું પાર નો આવ્યો છું.
આમ પેલા એક ટાઈમ વાળો ગતું નીકળતો જ નથી વળી.
પણ કેટલા રહ્યા છે કે આમાં હવા છે કે નહીં?
એટલે આવું વળી જવરાતું છે.
શું ખાય? હું તો જૂતાર હવે.
હવા તો છે જ નહીં.
સારું લે, એને બોલાવતા હોય તો જાય જ.
શું ખાય? હું જૂતાર હવે.
વાપરો,
ના ના લે ભાઈ, હમણાં ઠેરો લ્યા.
ના ના, હું ખોટી નહીં થવું હવે.
એ
એટલે ભાઈ હમણાં થાય છે બધું.
ના ના ભાઈ, આપણી ઉભા નહીં રહે.
આગળ મેં ફોન કર્યો પર ખાવાની સગવડ તો આગળ છે.
આવી વર્ધી મેં પહેલી વાર જ લીધી તમારી.
મારી વાત તો વાપરો, મારા મોડું થાય છે એટલે હું તો જો ડોશી ના પાડતી તો હું હરું પાર નો આવતો.
હોય વાત હાચી છે, પણ આ સમનાને ખબર ના પડે કે આપણે જાવું છે પોલમણામ જવાનું હતું અને બધાને વહેલું વહેલું મેં કીધું જ ભરું.
હલો, એટલે આ કા- કલાકમાં આવો હડો હવે.
હવે તમારે ગતું પાર આવે એમ છે ને, હું તો જો ભાઈ હું નહીં આવું, તમારે આવો જ જો.
આ ભાઈને વર્ધીનો મેલીને આવરો હડો હવે. એ સુખઈ, આ મારે વર્ધીનો ફોન આવ્યો.
આ વાલા વર્ધી જુદા પાછી વાને વર્ધી આવી બીજી.
તમારે આવ હવે જવાનું હોય તો હા કો ના કો ના કે
એટલે ભાઈ જસ ઉભા રહો, ફેરો એટલે આપણે બસ બેહો કે
હું હેડું તાર હવે.
એટલે એ ભાઈ તમારે પૈસા આલવાના કે મફત નહીં કે ઠીબરા આલવાના છે?
આજે પણ હવારે ના બહુ
તમે ઠીબરે નહીં આલવાના, પૈસા આલવાના છે.
તમારા પૈસા તમારા આવા છો, અમે ભાલ્યા જ નહીં.
લે હોભળો મારી વાત હોભળો, એ ફોન મેલો, એ ફોન મેલો, અમે પચીસ રૂપિયા વધ છે, બીજું શું
ના ભાઈ, મારે મોડું થાય.
લ્યો આરોડો તો.
થાય? પેલા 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 કંધે જ ગઢવરા બાદ, સમના કંધે પૈસા કંધે જ ગઢવરા બાદ.
હા આ તમે તાર કઢા દો, અમારે નહીં આબુ.
ચમ?
મારા ડોશીઓને રાડ કરીને તમે હમણાં તો હજી એક આયા જ નથી.
ના ના આવે રે રહ્યા છે, કીધું છે આવે.
ના આપણે નહીં આબુ.
શું કીધું?
હું નહીં આવતો, તમને શાંતિ સાથે થઈને આવે.
એટલે આયે વળી મારા વળી આયા હેડ્યો ભરો.
એ હોય હોય.
અરે તમારે જવાનું છે કે નહીં જવાનું?
જવાનું જવાનું પૈસા નહીં. હેલો પૈસા કેટલે છો ભાઈ? એટલે તમને હવારાનું જ કીધેલું છે કે આપણે પેલા પચાસ બોલમણામ જવાનું હતું. તરત આવો તરત. હોય તો બધા આયા છે, હોય તો બધા છે.
શું કઈ તમારે ઠકાણું નહીં લાગતું?
બોલે સકડાના ઠેઠ હવારાનો આયેલો છે, ઠેઠ ચાર નો. હોય હોય સારું, તમે આવી જાઓ ફટાફટ.
શું કઈ તમારે તમારું ઠકાણું નહીં લાગતું?
એટલે આવે છે ભાઈ, આવે છે, ઠેર કર, આવી આવી.
એટલે પેલા ભલે આવીને રહી જાય પરાથી.
એ સારું તરત આવો. એ આવે રે, ભલે ના હેડી, ભલે ને ભલે ને ડોશીને થોડુંક વાજેલું હતું ને ભેંસ ઉઠી ગઈ, બોધવા જ્યાં આવે.
તમારું ઠકાણું લાગતું નહીં.
હા,
પેલા પદઈને હમાસા લેવા આવું છે તો સુખાનો ફોન આવું જઈને આવું. હા,
કેમ હું શું છે પદઈને?
આ કોક પડી ગયા હતા તો વાગ્યું છે તે પેલા બધા જોયે છે કે હું જઈને આવું, પેલા ધાનેદાર બધા જોયે છે.
હા, મન તો તમે કહેતા જ નથી.
ના પણ જઈને આવું રે પછી હું તને લઈ જાય કેટલા ફેરે.
પણ મારે માર પિયરમાં જાવ તો માર ભાઈ કેટલો મોદો રહેતો હતો, તમે મને કીધું તો પૈસા આલ્યા હતા, મેં કીધું તાણે.
એ તો પણ હું તને આજે હલકા પગાર થાય છે પછી જાજે તું.
હા, તો હટ જઈને આવો ને તાણે.
એ હારો
હારું વળો તો.
પેલાને લઈ જવો પડશે. એટલે મને છે ઘેર છે કે નહીં હાજર? જો જો ના હોય તારે ને. એટલે એક હમણાં શું કરે છે?
હા, લા ઘરે હતો.
અચ્છા, તાર ડોશી છે
એ ગોમ છે.
ગોમ ગયા છે?
ઓય,
તો પેલા સુખા કાકાનો ફોન આવ્યો હતો, એટલે એમ કહેતા હતા કે પેલા પડીને હમાસા લેવા આવું છે, કોક પડી ગયા પગે વાગ્યું છે, એટલે હમાસા લેવા આવું તું આવે છે?
શું કહેતા હતા? ઓય, જઈ આવે. હેડો હેડો, તાળો મને ખોકડી રાખવાની પેલી.
હા તો હે તો પેલું સકડું કર્યું સ્પેશિયલ તો હટ દઈને આવે.
એ હા,
સકડા વાળો વાટ જોઈ રહ્યો મારો, સમજ્યો? સકડા વાળો વાટ જોઈ રહ્યો છે, તો હટ દઈને આવે.
લે હેડો તો.
હડો વેળા તો પટી જાય. એટલે વાટ જોઈને બેઠા છે.
ઓય ઓય,
તો ગાય ખા જઈને આવવાના વાટ જોઈને બેઠા છે. શીખે ઓનાઈ શું ખાઈને તો
હવારના હોય ઉભા છે હવારના, અને મારા ઓળજા હેજા આવેલો મન ફાવે એમ.
હા,
અલા નાતા તા, નાવું તો કે નહીં?
એટલે નાવા નાવા ધોવા રહ્યા હતા.
અમે આ નાયા ધોયા વગર એમને એમ હેજા ભરા છે, પણ આ નાવા જ ભરા.
અમાર તો નાવું તું નથી.
લે
હા પેલા
ડોશીએ ગોમ જાતી રહેલી છે.
શું તમે લે લે હેડો તાર હવે.
લે હેડો.
લે હડો.
અને સમનો જજે સમનો લે.
એટલે કરતો
બધા આવી ગયા ભાઈ, હવે એક બાજી છે.
હા, બધા એટલે તારા જ બાજી રહ્યો.
એટલે સમનો નથી આવી રહ્યો, સમનાને ચો પાર આવે કરીએ.
તમે એટલે લાંબો પડે કે આખો
અલા પણ ફોન ના કરો પેલો પેલો ફોન ના કરો.
એટલે મેં આ નેટ નેટ આ સકડા વાળા ઉભો રાખ્યો ને કે હેડી જતો, એક બે કલાકથી ખોટી થઈ રહ્યો તારે.
હવે શું ખાઈ નહીં ઉભા રહો. અમે
કરજો ફોન કરજો ફટાફટ આવે છે.
એટલે સમનાનો તો ફોન નહીં લાગે, હવે તો ઠેકોણા વગરનો થઈ રે.
રખડિયા જ છે,
હા, એટલે લાજો જ કર્યો સમનાને ફોન.
રખડિયા જ છે.
એટલે સમના હેડો હેડો લે ભાઈ, તમને તો જો ખબર હશે. એટલે પદાનો બોલમણામ જવાનું છે, તરત જઈને આવવાના. હેડો કન
અલા ભાઈ
સારું, તરત ફટાફટ આવો તાર.
તમે ક્યાં ગામના છો?
એ સારું, એટલે આવી રે ભાઈ સમનો.
ગોમનું તમારે કોઈ નામ લેવું નહીં, તમે હટ આવજો, બધા મરજું હોય.
પણ કહો તો ખરા.
ઓ અમારે પાસે વર્ધી તમારું કઈ નહીં જઈ રહેવાનું.
એટલે અરે આ મરવાનું કને કે ભલે પેલો પડીને એના એ
આ દોઢું દોઢું બોલે તારા દોઢું.
કોઈ આખો દાડો તમારું કોઈ ખોટું થવાનું છે અમારે.
વાજ્યું છે, એના હોડલ્યા આપણને મારવા કહેરો અરે.
એટલે એ તારે હમણાં કોઈ ને તો દોઢું મત બોલ.
ના ભાઈ, બકવાસ બોલે છે, વહેલો ખોટી થઈ રહ્યો અને ફોન ઉપર ફોન આવી છે વર્ધીના દિવસે.
મારે પેલી વર્ધી છે, ડિલિવરી જવાનું છે.
પણ અરે કોઈ મફત આવે છે?
અરે વર્ધો કોઈ મફત નથી આવતો તું.
એટલે મફત કોઈ આલો છો તમે દસ હજાર રૂપિયા મને?
આટલી દાદાગીરી કરો પણ
ભાડું થતું હાલવાનું હોય કે દસ હજાર થોડા હોય.
એટલે એ એટલે હમણાં રખડી જા હો ને, સકડા વાળો હેડ છે બરાબર.
હવે આવું
શું કઈ હું હવે હેડું પડો છો હવે?
ના લે ભાઈ, હમણાં ખાલી હમણાં પાંચ મિનિટ નહીં જાવ.
દોઢું બોલે એનું ના જોવે, બીજું છોકરું કરશે.
ના,
સમનો આયા આયા,
હેડો.
હું હેડું હવે. અહીંયા તમારે બીજું તમે તો કોઈ આલો તો હું હેડું
સમનો આયા આયા ભાઈ, સમનો આવી જાય.
આપણે તો કોઈ
તો.
ના ના આવે.
કીધું ને કે આપણે કોઈ કહેવરાય ને હમણાં.
હેડો લે, તમે સડી જાઓ હેડો.
હવે આપણા ઉપર સડી બે બધા કે તમે એમ કર્યું.
એ તમે સડજો હેડો, હેડો સડી જાઓ.
બધા આવી તો જેલા લાગે છે મને તો, એવું લાગે છે બધા આવી જેલા લાગે છે. હડો લે, હડો લે, મોડું થાય, હડો હડો.
ક્યાં જ્યાં તમે આટલી વાર કરી ભલા મોણા?
દાડો દાડા આવીએ તો
ત્યાં શું દહીણું દળાવા જે વાત કરો, ઓ ચારના ખોટું થાય રાખો.
ખાવાના તો ઘેર હોજનો.
હા પણ બહેરું ના તો દળાવા.
લા ડોશી છે, ડોશી હવે ગાંધી ભૈરો હતા ના હોય.
એ સમના ઓમથી નાઈ ગયો, ઓમથી નાઈ ગયો, ઓમથી નાઈ ગયો.
મારે મારે બેહવાનું છે.
તો તો વહેલા આયા હોત, બોરી બેઠા હોત તો.
ઉતર હેડ, નીકળ બહાર હવે,
એ એટલે નીકળ્યા બહાર આયા વળી.
નીકળ હેડ.
કેટલે છે?
ચેડે ના બેહેલા તમને તને ખબર તો છે કે સમનો કોણ છે.
તમને સરે તો તું ગમે એ સરે તો તું ભાઈ આયા તો મોડો મોડો તું પેલી બેસી રહે, મોડું થાય.
અલા સમનો ના બેહે, બહાર નીકળ છે મનો.
એટલે ભાઈ મોડું થાય રહી ગયું ને, તમે બેસી જાઓ ભાઈ, શું કરા શેકો છો તમે? એટલે હેડો કન.
લા શુક્લા બહાર નીકળ ને.
એક તો આવાય મોડા મોડા ને વળી પછી
આ ભાડા ખબર એના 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 બા નો હે, એમ લોક મારીને બેસી ગયા છે જોવા કે.
એટલે ભાઈ સકડા વાળો માન માન ઉભો રાખ્યો છે ને, ઉભો તો રહેતો. તમે આટલા આટલા મોડા આવો ને પછી આગળ ગોમચી વખત જવરાઈ લ્યા.
હા તો જા દેવો સકડા વાળો.
લા સુખાઈ, તમારા માણસો બધા આવી રહ્યા કે ના આવી રહ્યા?
હા, આઈ ગયા, આઈ આઈ ગયા.
હા, તો બેસી જો ખરો કે મારે મોડું થાય છે હવે.
લે હેડો લે ભાઈ, બેસી જા, લે હેડો બેસી જા, હેડો
લા તું શુક્લા
હટજો.
લે બેસી જા ભાઈ.
બહાર નીકળ ને, બહાર નીકળ શુક્લા.
એટલે ભાઈ બેસી જા ને.
અચ્છા, અને તમારે શું છે હોય?
મારે બેહું છે વળી.
એટલે આ તો ડ્રાઈવર એક જ બે હશે હોય તો.
એટલે તું બેસી રાખ સોનો મને.
ડાવી એટલે મારે ચાર જણા બેઠા હોય, શું વાત કરે.
નીચેની જગ્યા નહીં તમારે બધાને બે એવી?
અલા એ વાયરો વધારે પડે અત્યારે તો.
એટલે ભાઈ ડ્રાઈવર ને નથી ફાવતું, ડ્રાઈવર એકલો બેસે.
ના,
હેડો બેસી હેડો
હું એક જ બેસી ડ્રાઈવર. હું હું ભાઈ તમારે છકડો લઈ જાવ તો લઈ જાઓ, પણ મારે નહીં બે હવા દે કન.
હા તો બેસ એકલો. આ તો એકલું ટલ એકલું ટલ બેઠો બેઠો હેડ.
બેસી જાઓ. એ તો મને ખબર છે કે આ સમનો છે ને, સમનો આડખુડિયો છે, આડખુડિયો, મને ખબર છે આ સમનાની.
હા, તમે ચેડે જાઓ.
હેડો સડી ગયો, હેડો હેડો લે
આ એકલું ટલ જા હેડ અમે ચેડે બેહો જા હેડ.
હા, તમે બધા મારે મોજ ચેડે ચડો.
લે.
અલ્લા બેસો લે ફટાફટ.
ચાલો
લે લે લે, આવો મોડા મોડા સરતા નથી વળી. હેડ તું પેલો હેડ સડી રે.
લહડો તો થોડો
લે લે
અરે રે લે
હડ સાડી દસ ચાલુ હેડ હેડવા દ્યો.
હા
અને ક્યાં રસ્તો થઈને હેડવાનું છે?
આરે વાત આગળ
ક્યાં?
એટલે આરે રસ્તો પાછો ઉવા ઉવા અહીંયાથી રાખ ભાઈ.
આપણો મોહણી વાળા રસ્તો થઈને હેડવાનું છે ને?
એટલે મોહણી હું લેવા છે?
એટલે અહીંયા તો નથી જતા, તમે સડી રહ્યા તું ભાઈ.
હા,
હવે મોહણી વાળા રસ્તો થઈને હેડવાનું છે ને?
એટલે મોહણી એવું એવું ઘાલેલું છે.
નથી જાવ તું ભાઈ હેડ.
એ હારું હેડો.
આમ આખો લે ભાઈ. એટલે તમે વળી આટલું મોડું કરીને આયા. આટલું મોડું થાતું છે? અલા શું થયું ભાઈ?
ભાઈ તમે ખોટી તમે કર્યું ને છકડો ખોટું એ થાય.
શું થયું બરોબર?
હવે મારું બેટું યેર આવ્યો છે.
એટલે યાર આ છે કે ભંગાર સકડું છે,
ના એટલે નવ એટલે નવું સકડું છે, નવું છે
આ ભંગાર દેખાય છે તમને?
ભંગાર જ લાગે છે લ્યા.
પણ કોક શું છે.
અલ્યા
આ ભંગાર દેખાય તમને
હારો
ભંગાર સકડું તો
છકડો?
લા,
યાર ના આવે હું.
એટલે પણ એ પણ જે શું હોય ને એ હમું કરે ફટાફટ હેડ તો મારે મોડું થાય, પણ ડોશી રાડ કરે રહી ઘરે.
આ જાડેજા પહેલથી ગયા કે મોહણી માટે જવું છે, ઓમ જવું છે?
આટલી ગરમ મોડું નહીં થતું.
એ બેસું થોડુંક ચાલુ
હા,
હમું કર, હમું કરે.
કરે.
તમે ભલા ભલા આટલી
હા,
એ ભાઈ બેસે, ડ્રાઈવર કીધું બેસે, અમે ઠેલો
રાડ કરતા હોય.
પણ એટલે પણ ચેક તો કરવા દો ભાઈ.
ઠેલો નહીં જાય, નહીં જાય તો ઠેલો કોક ઠેલો.
એમને એમ નહીં. એટલે ઉભા તો રહો. હવે ભાઈ હું જોઉં આટલે થોડો ચેક કરી દઉં, ના ચાલુ થાય ને તો પછી તમારે ઠેલવું પડશે.
હમ હારું હેડ, અમે
હા,
થોડો ઠેલજો હેડો.
ઠેલજે બરાબર.
હેડો હેડો તો ખરા.
અગર પાછા હારી લે પડી તો હારી લેરું, આ બીજી જાય લેરું.
હા, ના તો ભંગાર નું છે, નવરાત્રી છે.
આપણે જોતે ચાલુ છે.
બેહાય જાય એમાં.
શાકભાજી લેવું તો છે.
આપણે ઇજ્જત છે પણ
એ ઠેલજુ લે, ઠેલજુ લે, હેડો હેડો હેડો.
બેહી જાઓ ને, ભાઈ બેહી જાજો.
એટલે આમને ખબર હતી તમે મોડા આયા છો.
લા આવો ભંગાર લઈને ના આવતા હોય તો
એટલે પણ હેડે છે.
ના પૈસા હેડ
કોઈ હાટે તો ધક્કો પેલા આવે રાખો.
નહીં હેડ કરું.
લે હેડો.
લે ચાલો.
આ આખા દાડી માથું ખાઈ જાય છે.
લે ચાલુ કર.
ચલો
લે કર ચાલુ ભાઈ.
લે ચાલુ કર કે.
ચલો તો ખરે,
એટલે આવું તો વળી હોતું છે.
આવું ના લવરા. હા શુક્લા, આવું ના લવરાય.
ચલો તો ખરી.
ભાઈ થાચા આપડી તો.
હજી તો થોડુંક થેલ્યું છે,
ઓય
લા
ના
બહાર નીકળજો લે.
ઠેલે ઠેલે તોડી નાખ્યા.
પણ થોડુંક થેલો જાય, હું ઉપડી જાય.
એટલે ઠેલો છોડજો લે. એ એટલે ઠેલો
થોડુંક થેલો
તો થોડુંક તો તમારું
અમને પછી હેડો લે, ઠેલો હમણાં ઉપડી જાય પછી બીજી તરફ ક્યાં મળે છે?
લો લો લો
લે લે
એટલે આ વાને બરી મારી ગયો છે આરે.
અલા બરીક મારી છે કે શું છે?
લે ઠેલો.
લે એને આવડતું થાય સકડું જ મને તો લાગે.
એટલે આવડે છે ભાઈ, ડ્રાઈવર છે.
લે નથી આવડતું જ તો જૂનો દાવે લાગતો જ નહીં આ તો.
એટલે આ જૂનો ડ્રાઈવર છે તોય આર્યો.
હા હા, હવે હેજ્યું લે, હા હેજ્યું.
અરે એકલો ને એકલો મજા લે.
લે હેજ્યું.
લા હાજે હું બેસી દો.
ના ઠેલો તો હેજ્યું.
અલા અરે એકલો એકલો,
ઠેલો.
લે હેડો લે, એટલે હેડો લે, અલા ચડી ગયા આપણું.
એ અરે એકલો ને એકલો મજા આલ્યા છે, એકલો ને એકલો. એ લ્યો હવે સડી ગયા હવે.
હે
અરે એકલો ને એકલો મજા આપણા પાસે ફેરવરાવે છે.
લે ઠેલો લે, સાઈડમાં કર ભાઈ, મારી ગાડી આવે છે.
ગાડી આવે સાઈડમાં કર લે.
તું છોડજો હો.
લે લે, ચાલુ કર.
અલા અલા ઉતર ઉતર.
ઉતર ઉતર, ચડી જાય છે બરો માથે ઠેલા તો છે નહીં.
લે લે ઠેલાવ લે. હેલ.
ઠેલો.
લે પાણો આમ.
અલા ડોહા જેવો જ હું છું.
ઠેલ ઠેલ કરો તમે સડી જાઓ
હા, લે ઠેલ.
ઠેલો.
છો.
ચલો ચલો, લે હલકા નહીં સડી તો બસ, હલકા તો નહીં સડી લે.
અરે આ ટપણ કાઢી
એ ઉતર.
દે.
ખાતા કરો ચાલુ.
લે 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 લે.
એ જી લે. એ એ પાછો પાડ્યો હું મારો છે. બેહી જા લા, બેહી જો,
ક્યાં ભાગે આવે છે લાગે.
બેહી જો.
અરે ઘેર જાવ ઘેર.
હવે ના જાવ હો.
ઘેર મેલવા
પણ છોકરો તો ચાલુ છે પણ
તું ઘેર મેલવા આવ્યો તો ભાઈ.
લા તારો છોકરો ભંગાર છે લ્યા.
એ કેમ એમ
અલા એ આ તો
ઠેલી ઠેલી ઠેલીને તૂટી ગયા.
આ ભંગાર ચાલુ દેખાય છે.
એટલે પાંચ કિલોમીટર ઠેલા તું તને શરમ નહીં આવતો?
તારે
ક્યાં ઠેલ્યું છે?
હવે તો મેલવા આવે
આ તો
મેલવા હેડ, મેલવા હેડ, મેલવા હેડ.
તાર ઘેર મેલવા આવ્યો ભાઈ. ચડી જા દે લા બેહી જા એ.
ત્યાં બે જણા હું મેળવા આવું, બે જાજો લ્યા.
આ તો વાસમાં જઈને ફેર બંધ થાય થોડું.
ત્યાં બે જણા હું મેળવા આવું હેડો.
લા બેહી જા લા એ.
ના ના, મેળવા આવું, બે જણા હું મેળવા આવું હેડો.
હેડો ભાઈ.
અલા ભાઈ હેડો, બે બેહી જાઓ.
લઈને જવરાતું છે.
અલા
હા, મેળવા આવું, બેહી જાઓ.
લા આવો છોકરો ના લઈને જવરાય.
આવો લઈને ના જવરે કહીએ.
લા બાબા આવજે આગળ છે ને હા
એ હા
લા ભાઈ ઓય પાછી બોલ આ દે કર. તાર ઘેર મેલવા હેડ, ઘેર મેલવા આવો તમે.
આવું છોકરું ના લઈને આવું હો બધારો. ત્યાં પેલી ખાવાય બગડ્યું.
એટલે આપણે હા કીધું તા કે મારે ગબ્બર છે, મારે આવું છે, મારે ગબ્બર છે.
અરે મારે પગે દુખવા આયા પગે.
એટલે જેટલું ઠેલ્યું છે
આ તો
ઉધર, જાઓ ઉધર.
અલા ભોગામણ કરે ભોગામણ જાય.
તો મફત નતો આયો તું.
તું મફત આયા તારી કે?
ભાઈ.
આયા નથી
ઠેલી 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 તો ફેર તારા હોય.
આ ભંગાર કરીને ઉડ્યો આયો રે હોય.
એટલે
અલે આટલી ઘડા તો બીજું હોત ને તો અમે આટલી ઘડા પહોંચી આયા રહ્યા હોત. અને આ તું કે
તારે
જો તમે તાર
મને સકડો લઈને આવો.
ઠેલાઈ ઠેલાઈ નો આમાં હા સડ્યો.
આ છોકરો હવે તમારા નહીં આવે કજીએ.
અને ભાઈ મના બાજી
આ વળતી દાદાગીરી કરે છે વળી.
ઘેર જાઓ ને હવે, મેલી દીધા તમને ઘેર.
અલા નથી આલું ભાડું લે.
હડો લે, હેડ.
અરે
એક કે થાપે તોડી નાખશે દોત નો બોત બધું પાછો.
નથી આવ્યો હોય છે ને ભાડું આલું.
તારા મને તું શું સમજે છે?
સમજા મજા નહીં આવે કોઈ.
તું હેડ ભાઈ, તું ઘેર જા દે હવે, હેડ ઘેર જા તું હવે ઘેર જા.
તારા મને કે
ઓય
શું કહે? આ તમારા માણસોને સમજાઈ ગયો યાર.
એ તો ભાઈ બધા જ આટલી ઘડા ઠેલા એટલે કાયા શા છે. અરે
તારા મને કે મેં સકડો લાવ્યો એટલે કે પેલો મોટો છો એટલે વાત છોડી દે દે રે પાછો.
એ કાયા શા છે ભાઈ ઠેલી ઠેલી.
અલા પણ તમને સકડામાં બેહાડીને તો લાયા છે.
એટલે તારું સકડું હેડતો જ નહીં.
હવે તો ઠેલી ઠેલી વાતડે ઊંચા આયા છે ને હવે તણી કરે છે.
દસ એ એક કિલોમીટર હેડે, પાંચ કિલોમીટર
લા મારે તો પગે દુખવા આયા.
એટલે આટલી ઘડા આપણે કોઈક બીજી
દોરે હેડતું નહીં તારું.
અમે પણ ઘરેથી મોડા મોડા
ગાડી ડાલું બીજું કર્યું હોત ને તો લઈને આયા હોત.
તો પણ તમારે તમારે તો થોડું વિચારવું
હોળીએ સડ્યા હતા ને, સકડું બેડ પડી પડી ઠરી
એટલે આ તો
પડે, આવું
ગયું છે.
આ જબર
છોકરું ના કરો.
એટલે સકડો ઠરતો છે બાવો.
ફાડતો હતો કે મારે જબ્બર હેડવું છે. ચાલુ છે, એક સેલ્ફી ચાલુ થાય.
સકડું ઠરી ગયું છે મારે, તેમાં નહીં હેડતું.
જો ઠેર
છે ને તાપ કરો.
હા, તમે ઘેર જાજો લ્યા બધા.
અમે બધા ઘેર તમે ઘેર ના જાવ.
ઠેલી ગયો તાપ કરો.
જાડો ઘેર, તમે આગળ જાડો હવે.
જા મોરે મોરે દેતો આયા કર તપાડો.
એ તપાર છે, તમને નહીં કહેવા આવે.